નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. બંગાળની ખાડીમાં વરસાદની ભારે સિસ્ટમ મજબૂત થતાં ગુજરાતમાં વાવાઝોડા જેવા અનુભવો થઈ રહ્યા છે. તો આજે ક્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, છેલ્લા 24 કલાકમાં રાજ્યના 223 તાલુકામાં કુલ વરસાદ પડ્યો છે. ગીર સોમનાથના સુતાપાડામાં સૌથી વધુ 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આગામી 4 દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં ભારે વરસાદની સિસ્ટમ મજબૂત થઈ હોવાથી રાજ્યના ઘણા બંદરો પર સિગ્નલ નંબર 3 આપવામાં આવ્યા છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 223 તાલુકાઓમાં વરસાદ જોરદાર પડ્યો છે, જ્યારે 85 તાલુકાઓમાં 1થી 5 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. ગીર સોમનાથના સુતાપાડામાં સૌથી વધુ 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને વલસાડના કપરાડામાં 4.5 ઇંચ વરસાદ પડ્યો છે. આગામી 4 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ 2025ના ચોમાસાના વરસાદનો છેલ્લો રાઉન્ડ 28થી 2 તારીખ સુધી ચાલશે. બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂત થઈ છે. હાલમાં મહારાષ્ટ્ર પર એક લો પ્રેશર છે, જે 24 કલાકમાં વધુ મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે, જેના કારણે રાજ્યમાં 2 ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 2 દિવસ રાજ્યમાં મેઘરાજા બેઠું રહેશે. સાથે દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ અને નવસારીમાં રેડ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તાપી, નર્મદા, ભરૂચ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી છે. તો સાથે જ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, દાહોદ અને અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં અમરેલી, દીવ અને ગીર સોમનાથમાં રેડ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી છે. રાજકોટ, જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.